રામાયણમાં રાજા દશરથના ચાર પુત્રોનો ઉલ્લેખ મળે છે: રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. ઘણા ઓછા લોકોને જાણકારી છે કે ભગવાન રામની એક બહેન પણ હતી, જેનો રામાયણમાં ક્યાંય કોઈ ઉલ્લેખ નથી. આવો આજે અમે તમને જણાવીએ કે ભગવાન રામની બહેન કોણ હતી અને રામાયણમાં તેનો ક્યાંય કોઈ ઉલ્લેખ કેમ નથી. દક્ષિણ ભારતની રામાયણ મુજબ પ્રભુ શ્રીરામની બહેનનું નામ શાંતા હતું. શાંતા રાજા દશરથ અને કૌશલ્યાની સૌથી મોટી પુત્રી હતી. શાંતા બાળપણથી જ સર્વગુણ સંપન્ન હતી. તે વેદ અને શિલ્પકલામાં નિપુણ હતી. જો કે રાજા દશરથે બાળપણમાં શાંતાને અંગદેશના રાજા રોમપદને દત્તક આપી દીધી હતી. ખરેખર રાજા રોમપદની બહેન વર્ષિણી કૌશલ્યાની બહેન અને શાંતાની માસી હતી. એક વખત રાજા રોમપદ અને તેમની પત્ની વર્ષિણી રાજા દશરથ અને કૌશલ્યાને મળવા અયોધ્યા ગયા. રાજા રોમપદ અને વર્ષિણીને કોઈ બાળક ન હતું, તેથી તેમણે રાજા દશરથ અને તેમની પત્નીને શાંતાને દત્તક લેવાની વાત કહી. કારણ કે એક કન્યા હોવાના કારણે શાંતા રઘુકુલનું સિંહાસન સંભાળી શકતી નહોતી, તેથી રાજા દશરથ શાંતાને દત્તક આપવા માટે રાજી થઈ ગયા. જ્યારે કૌશલ્યા પોતાની બહેનને ઘરમાંથી બહાર મોકલવા રાજી નહોતા, પરંતુ તેઓ પણ શાંતાને દત્તક આપવા માટે તૈયાર થઈ ગયા અને આ રીતે શાંતા અંગદેશની રાજકુમારી બની. રામાયણમાં રાજા દશરથના ચાર પુત્રોનો ઉલ્લેખ મળે છે. ક્યાંય પણ તેમની પુત્રી શાંતાનો ઉલ્લેખ નથી. એવું કહેવાય છે કે શાંતા કન્યા હોવાના કારણે રઘુકુલનું સિંહાસન સંભાળવા માટે યોગ્ય ન હતી. બીજું, કૌશલ્યની બહેન વર્ષિણીને કોઈ બાળક ન હતું, તેથી રાજા દશરથ અને કૌશલ્યાએ તેની પુત્રી શાંતાને તેમને ભેટમાં આપી દીધી હતી. રામાયણમાં શાંતાનો ઉલ્લેખ એટલે જોવા મળતો નથી, કારણ કે તે બાળપણમાં જ અયોધ્યા છોડીને અંગદેશ જતી રહી હતી. શાંતાના લગ્ન ઋષ્યાશ્રિંગા સાથે થયા. એવું માનવામાં આવે છે કે ઋષ્યાશ્રિંગા અને શાંતાનો વંશ આગળ જતા સેંગર રાજપૂત બન્યો. આજે પણ સેંગર રાજપૂત જ છે, જેને ઋષિવંશી રાજપૂત કહેવામાં આવે છે. એકવાર એક બ્રાહ્મણ પોતાના ક્ષેત્રમાં પાકની વાવણી માટે મદદ અર્થે રાજા રોમપદ પાસે ગયા. રાજાએ તેમની વાત પર ધ્યાન આપ્યું નહીં. પોતાના ભક્તના અપમાન પર ગુસ્સે ભરાયેલા ઇન્દ્રદેવે વરસાદ થવા દીધો નહીં, જેના કારણે દુકાળ પડ્યો. ત્યારે રાજાએ ઋષ્યાશ્રિંગા મુનિને યજ્ઞ કરવા માટે બોલાવ્યા. યજ્ઞ બાદ ભારે વરસાદ થયો. જનતા એટલી ખુશ થઈ કે અંગદેશમાં જશ્નનો માહોલ બની ગયો. ત્યારે રાજા દશરથ, કૌશલ્યા, વર્ષિણી અને રોમપદે પોતાની પુત્રી શાંતાનો હાથ ઋષ્યાશ્રિંગાને આપવાનો નિર્ણય કર્યો.